નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય અઢારમાં હું આપને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત રાજકોટની વાવડી ગામમાં આવેલી જય ભારત પ્રાથમિક શાળાનો હું તમને આજે પરિચય કરાવીશ. શા માટે આ શાળામાં એડમિશન લેવું જોઈએ એનો હું આ શાળાનો તમને તમામ પ્રવૃત્તિઓનો હું આજે પરિચય કરાવીશ. આપ જોઈ શકો છો કે અહીંનો અનુભવી સ્ટાફ આપણી નજર સામે છે. અહીંનો ખૂબ જ આ વિશાળ સ્ટાફ, અનુભવી સ્ટાફ, પ્રેમાળ સ્ટાફ આપણને નજરે પડે છે. આચાર્ય શ્રી આશાબેન ગોંડલિયા અને તેની એજ્યુકેશન ટીમનો અહીં આપ પરિચય મેળવી શકો છો. જો આવો સરસ સ્ટાફ હોય તો એ શાળામાં બાળકોને કેવી મજા આવતી હશે? ચાલો આપણે એ શાળાનો પરિચય મેળવીએ. અહીં આપ જોઈ શકો છો કે આ શાળામાં શિક્ષણ સમિતિના સભ્ય વેકરિયા સાહેબ આ શાળાની મુલાકાત લઈ હંમેશા માર્ગદર્શન આપતા રહે છે. શાળામાં સ્ટાફ મિટિંગ, એસએમસી મિટિંગ કરી દર વર્ષે બાળક નવા પ્રવેશપાત્ર બાળકોનો રાજકોટ કોર્પોરેશનના પદાધિકારીઓની હાજરીમાં પ્રવેશ આપવામાં આવે છે. નાના ભૂલકાઓને વાજતે ગાજતે શાળાઓમાં પ્રવેશ કરવામાં આવે છે. શૈક્ષણિક કીટ આપી બાલવાટિકાના બાળકોને પ્રવેશ આપવામાં આવે છે. તેમજ વર્ષ દરમિયાન સિદ્ધિ મેળવેલ બાળકોને પણ અહીં મહાનુભાવોની હાજરીમાં સન્માનિત કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે મહાનુભાવોની હાજરીમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવે છે, તેમજ નવા ક્લાસરૂમનું ઉદ્ઘાટન પણ કરવામાં આવે છે. બાળકોમાં પર્યાવરણ સંરક્ષક બને, પર્યાવરણ જાગૃતિ બને, ઇકો ક્લબની અને વૃક્ષારોપણની પ્રવૃત્તિ અહીં કરવામાં આવે છે. બાળકો ઔષધિ વિશે જાણે, વૃક્ષો વિશે જાણે, તેના ગુણ મહત્ત્વ વિશે જાણે એ માટે શાળાના બાળકોને નર્સરીની મુલાકાત લઈ જવામાં આવે છે, જ્યાં તેઓને વૃક્ષોનો પરિચય કરાવવામાં આવે છે. અહીં શાળામાં ગણિત વિજ્ઞાનની પ્રવૃત્તિઓ ઘણી બધી કરવામાં આવે છે. ગણિત વિજ્ઞાનના શિક્ષકો દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની શાળામાં ઉજવણી કરવામાં આવે છે. શાળાના બાળકો વિજ્ઞાનના દરેક પ્રયોગો જાતે નિદર્શન કરે છે. બાળકો અને વાલીઓ તેનું નિદર્શન કરે છે. આમ બાળકોને સાથે સાથે રાજકોટના સાયન્સ મ્યુઝિયમ સેન્ટરની મુલાકાત, પણ કરાવવામાં આવે છે. સાયન્સ મ્યુઝિયમ, વિજ્ઞાનના પ્રયોગો તેમજ અહીં જુદા જુદા પ્રયોગોની મુલાકાત લઈ બાળકોને નિદર્શન કરાવવામાં આવે છે. સીઆરસી કક્ષા, વિજ્ઞાન મેળા, બીઆરસી કક્ષાએ અહીંની વિજ્ઞાનની કૃતિ બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં ચોક્કસ જાય છે. આમ આ શાળાના ગણિત વિજ્ઞાનના શિક્ષકોની પ્રવૃત્તિ ખૂબ જ સરાહનીય છે. અહીં બાળકોને સાયન્સ મ્યુઝિયમની મુલાકાત લઈ વિજ્ઞાનના તમામ સાધનો, પ્રયોગો, સૈનિકના સાધનો, ટેકનોલોજીના સાધનોનો પરિચય મેળવતા જોવા મળે છે. સાથે સાથે બાળકો અહીં વનભોજન કરતા પણ નજરે પડે છે. આમ શાળામાં વિજ્ઞાનની સારી એવી પ્રવૃત્તિ થતી જોવા મળે છે. દરેક પ્રવૃત્તિઓમાં આ શાળા આજે અવ્વલ નંબર મેળવતી જોવા મળે છે. બાળકોને જુદા જુદી પ્રવૃત્તિઓમાં હંમેશા વર્ષ દરમિયાન સંકળાયેલા રાખે છે. ચંદ્રયાનનું નિદર્શન કરાવવું પ્રવૃત્તિ જોવા મળે છે. અહીં શાળાના બાળકોને યોગ, રમતગમત કરી શકે એ માટેનું વિશાળ મેદાન પણ છે. સાથે સાથે બાળકો સીઆરસી કક્ષાએ ખેલ મહાકુંભમાં સારું રમતગમત ક્ષેત્રે પણ સારું પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા છે. અહીં બાળકો યોગ, એકવીસ જૂનના યોગ દિવસે યોગ કરે છે. સાથે સાથે પ્રાર્થના કાર્યક્રમમાં દર શનિવારે યોગ કરતા જોવા મળે છે. યોગ ભગાડે રોગ એ યુક્તિને આ શાળાના બાળકો અને શિક્ષકોએ સાર્થક કરી છે. આપ જોઈ શકો છો કે યોગ કરી શકાય તેવું વિશાળ મેદાન આ શાળામાં ઉપલબ્ધ છે. બાળકોને યોગ, રમતગમત ક્ષેત્રે ખૂબ જ સારી એવી પ્રગતિ કરેલી જોવા મળે છે. આપ જોઈ શકો છો કે શાળાના બાળકો સીઆરસી કક્ષાએ રમતોત્સવ હોય, મહાકુંભ હોય, ખેલ મહાકુંભ હોય, તેમાં પણ ભાગ લઈ બાળકોને સિદ્ધિ મેળવેલી છે. આમ શાળાના બાળકો આજે રમતગમત ક્ષેત્રે પણ પાછળ નથી. તેઓ રમતગમત ક્ષેત્રે પણ કુમાર અને કન્યામાં ખૂબ જ આગળ જોવા મળે છે. અહીં શાળામાં બાળ મેળો, લાઈફ સ્કિલ મેળો, આનંદ મેળો જેવી પ્રવૃત્તિઓ કરી બાળકોની સર્જનાત્મક શક્તિનો વિકાસ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે શાળામાં અક્ષય પાત્ર પણ રાખવામાં આવેલ છે. કલા ઉત્સવમાં બાળકોએ વાર્તા કથન, વક્તૃત્વ સ્પર્ધા, કવિ કવિ કાવ્ય લેખન, કાવ્ય જ્ઞાન જેવી પ્રવૃત્તિઓ કરી આજે કલા ઉત્સવમાં પણ સારું પ્રદર્શન કરતા જોવા મળે છે. આમ શાળાના બાળકો આજે પોતાની શક્તિ નિખારતા જોવા મળે છે. કલા ઉત્સવમાં પણ સારું પ્રદર્શન કરી બાળકોને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવેલા છે. બાળકો આજે શિક્ષક દિન નિમિત્તે શાળામાં શિક્ષક કાર્ય કરતા જોવા મળે છે. એમ શિક્ષક દિનની પણ શાળામાં ઉજવણી કરવામાં આવે છે. બાળકોના આપ ચિત્રો જોઈ શકો છો કે સરસ મજાના ચિત્રો દોરેલા છે, તેમજ કાગળ કટિંગથી સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરતા જોવા મળી રહ્યા છે. આમ બાળ મેળો અને લાઈફ સ્કિલ મેળો એ બાળકોના બાળકો માટે એક આનંદનો અવસર બની રહે છે. સાથે સાથે સર્જનાત્મક પ્રવૃત્તિઓ પણ કરતા જોવા મળે છે. આપ જોઈ શકો છો કે સરસ મજાની કાગળમાંથી કટિંગ કરી નવી ડિઝાઇનો બનાવેલી છે. રંગોળી કરવી, વાળ ઓળવા, રમ ગારામાંથી રમકડા બનાવવા, સંગીત સંગીત વિભાગ જેવી તમામ વિભાગ અહીં બાળ મેળામાં જોવા મળે છે. આ શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તેમજ તમામ દિન વિશેષની ઉજવણી કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે તમે લાઈફ સ્કિલ મેળામાં ખીલી મારવી, પંચર કરવા, કુકર રિપેર કરવું, ઇસ્ત્રી કરવી જેવી તમામ પ્રવૃત્તિઓ, બટન ટાંકવા, બાળકો આજે જાત અનુભવ તમામ પ્રવૃત્તિઓનો કરી રહ્યા છે. કલા ઉત્સવમાં, લાઈફ સ્કિલ મેળામાં સારી સારું પ્રદર્શન કરનાર બાળકોને અહીં શિક્ષક સ્ટાફ દ્વારા અને આચાર્ય દ્વારા તેઓને સન્માનિત કરવામાં આવે છે. વિવિધ એનજીઓ, ટ્રસ્ટ અને દાતાઓની મદદથી આ શાળામાં બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે. શાળામાં જોઈ શકો છો કે દિન વિશે રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી પણ ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. રાજકોટ કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં, આવેલ મહેમાનોની હાજરીમાં અહીં રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. દરેક વર્ગના બાળકોને પોતાની કૃતિ સરસ રીતે રજૂ કરતા નજરે પડે છે. આ શાળામાં આજે રાષ્ટ્રીય તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે અને તમામ તિરંગા યાત્રા, ચિત્ર વાર્તા તેમજ સૈનિકોને રાખડી મોકલવી જેવી પ્રવૃત્તિઓ પણ આજે આ રાષ્ટ્રીય તહેવારોમાં કરવામાં આવી રહી છે. વર્ષ દરમિયાન ઉચ્ચ સિદ્ધિ મેળવેલ બાળકોનું અહીં મહાનુભાવોની હાજરીમાં સન્માન કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો, આ બાળકોને વિવિધ દાતાઓની મદદથી વિવિધ વસ્તુઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અહીં ફાયર સેફ્ટીના, આરોગ્યના તમામ સાધનોનું નિદર્શન બાળકો કરી રહ્યા છે. તેમજ આ શાળામાં ફાયર સેફ્ટીના પણ સાધનો અવેલેબલ છે. અહીં દિન વિશેષમાં તમામ દિવસોની ઉજવણી અહીં બાળકો કરવામાં આવે છે. અમારા શિક્ષણ સમિતિના સભ્ય શ્રી, જાગૃત સભ્ય શ્રી વેકરિયા સાહેબ આ શાળાની નિયમિત મુલાકાત લઈ બાળકો અને શિક્ષકોને પ્રોત્સાહન આપી રહ્યા છે. આપ અહીં જોઈ શકો છો કે અહીંના ટીએલએમ પોસ્ટર સરસ મજાના બનાવેલા નજરે પડે છે. અહીં જોઈ શકો છો કે દાતાઓની મદદથી બાળકોને પુસ્તક વિતરણ કરવામાં આવી રહ્યું છે. અહીં શાળામાં ફાયર ડેમો ડેમો પણ ગોઠવવામાં આવે છે. ફાયર બ્રિગેડ દ્વારા તેનું નિદર્શન કરવામાં આવે છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ હોય, પછી પતંગ ઉત્સવ. અહીં પતંગ ઉત્સવનું પણ પતંગોનું નિર્માણ કરી પતંગ ઉત્સવ ઉજવવામાં આવે છે. તે દિવસે ચિત્રો પણ દોરવામાં આવે છે. ભારતીય ભાષા ઉત્સવ, વર્લ્ડ કેન્સર દિવસની પણ, રક્ષાબંધન, આપ અહીં વીર બાલ દિવસ, તમામ દિવસોની ઉજવણી અહીં કરવામાં આવે છે. આ શાળામાં આજે પ્રવાસ, પિકનિકનું આયોજન પણ દર વર્ષે કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે શાળાના બાળકો પોરબંદર જિલ્લાની મુલાકાત લઈ રહ્યા છે. અહીં ગાંધી આશ્રમ, ગાંધીજીનું ઘર જેવા જાહેર સ્થળોએ અહીં બાળકોએ મુલાકાત લેતા જોવા મળે છે. ગાંધી બાપુ વિશે વધુ જાણકારી મેળવી રહ્યા છે. અહીં બાળકો પ્રવાસમાં ખૂબ આનંદ મસ્તી સાથે વિવિધ વસ્તુઓની, વિવિધ સ્થળની માહિતી મેળવી રહ્યા છે. તેમજ પોતાની શાળાની આજુબાજુ આવેલા રહેલા ઉત્પાદક એકમોની પણ મુલાકાત લેતા જોવા મળે છે. ઉત્પાદન કઈ રીતે થાય છે, તેનું પેકિંગ કઈ રીતે થાય છે, તેનું નિદર્શન કરે છે. અહીં રાજકોટના પ્રાણી સંગ્રહાલય, વોટ્સઅપ મ્યુઝિયમ, લાઇબ્રેરી, આજી dam, Gandhi museum, science museum જેવા રાજકોટના પ્રખ્યાત ઐતિહાસિક સ્થળોની, સ્વામિનારાયણ મંદિર જેવા ઐતિહાસિક સ્થળોની પણ આ શાળાના બાળકોને મુલાકાત લેવડાવવામાં આવે છે. આમ શિક્ષકો દ્વારા આ સરસ મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બાળકોને આવી શાળા કોને ન ગમે? જો આવી શાળા ભણવામાં આવે તો બાળકોનું ભવિષ્ય સુધરી જાય છે. આજે આ શાળામાં જો આપને એડમિશન લેવું હોય તો આ શાળાની રૂબરૂ મુલાકાત લઈ આ શાળામાં એડમિશન લઈ શકો છો. આજે આ શાળામાં તમામ પ્રવૃત્તિઓ તો થાય છે, સાથે સાથે ધોરણ આઠના બાળકોને સરસ મજાની ગિફ્ટ, ભોજન સાથે વિદાય આપવામાં આવે છે. ધોરણ આઠના બાળકો અહીં આઠ સુધીનો અભ્યાસ કરી ખૂબ સારું જ્ઞાનનું ભાથું લઈને વિદાય લઈ રહ્યા છે. શાળા સ્ટાફ વતી અને દાતાઓ દાતાઓ તરફથી શૈક્ષણિક કીટ આપી તેઓને માનભેર તિથિ ભોજન કરાવી અહીં વિદાય આપવામાં આવે છે. અહીંના બાળકો આજે C E T exam, N M S exam, જ્ઞાન સાધના પરીક્ષા જેવી બાહ્ય પરીક્ષાઓમાં પણ સારું પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા છે. જેની આપ આ શાળાનો આજે પોસ્ટર મીડિયા, સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયાના પોસ્ટરોથી શાળામાં કેટલી સિદ્ધિ મેળવેલી છે તેનું આપ અનુ માહિતી મેળવી શકો છો. તો આજે આવી શાળાઓમાં એડમિશન ચોક્કસ વાલીઓએ લેવું જોઈએ. રૂબરૂ મુલાકાત લઈ શાળા વિશે વધુ માહિતી મેળવી એડમિશન લઈ શકશો. Master atul sir. જો વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. નગર પ્રાથમિક શિક્ષણની તમામ શાળાઓમાં એડમિશન લેવા શાળાઓની રૂબરૂ મુલાકાત અવશ્ય લેજો. Thank you.